જૂનાગઢમાં સ્વામી રામાનંદ આચાર્યની 725મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે સ્વામી રામાનંદ આચાર્યની 725મી જન્મ જયંતિ હોય, જેની ઉજવણીના ભાગરૂપે વૈષ્ણવ વીરકત મંડળ સંતો દ્વારા દામોદર કુંડ ખાતેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈષ્ણવ વીરકત મંડળના સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભક્તગણો પણ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા દામોદર કુંડ ખાતેથી શરૂ થઈ અને યમુના કુટીર મૌની આશ્રમ ખાતે પૂર્ણ થઈ, જ્યાં સ્વામી રામાનંદાચાર્યજીની આરતી યોજવામાં આવી હતી. કાર્યક્રમમાં યમુના કુટીરના મહંત સર્વેશ્વરદાસજી તેમજ સરકડિયા હનુમાન મંદિરના મહંત હરિદાસ બાપુ, રોકડિયા હનુમાન મંદિરના મનહર દાસ બાપુ સહિતના સંતો જોડાયા હતા.
આજે જગતગુરુ રામાનંદાચાર્યની 750મી પ્રાગટ્ય ઉત્સવ છે. આ નિમિત્તે જુનાગઢના વિરક્ત મંડળના તમામ સાધુ સંતો મહંતો દ્વારા ખાક ચોકથી આજે શોભાયાત્રા કાઢવામાં આવી અને એ શોભાયાત્રા ધામધૂમથી કાઢવામાં આવી. એમાં લોકો છે એ જોડાયા અને રામાનંદાચાર્યની શોભાયાત્રાની પાલખી છે એ બેન્ડવાજા સાથે ધીમે ધીમે યમુના કુટીર તરફ આવી. યમુના કુટીરમાં આવ્યા બાદ અહીંયા મહંતો દ્વારા શ્રી હરિદાસ બાપુ, સરકડિયા હનુમાન બંસરી, ખાક ચોક બંસરી અને શ્રી યમુના કુટીરના મહંત શ્રી સર્વેશ્વર દાસજી બાપુ દ્વારા આરતી પૂજન અર્ચના કરવામાં આવી અને ત્યાર પછી ધૂન અને રામાનંદાચાર્ય જે સનાતન ધર્મ માટે ચારે દિશાની અંદર આ ધર્મના ફેલાવ માટે ખૂબ કાર્ય કર્યું અને ત્યારે જે વિધર્મીઓનો ત્રાસ હતો એમાંથી મુક્ત કરવા માટે રામાનંદાચાર્યજીએ જે કંઈ કર્યું છે એનો પ્રાગટ્ય ઉત્સવ છે એ શુભ રીતે ઉજવવામાં આવશે અને ત્યારબાદ ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો છે અને ભોજન પ્રસાદ લીધા બાદ આ કાર્ય છે એ પૂર્ણ કરવામાં આવશે.